તમે કદાચ સાંભળ્યું હશે કે કોઈક પ્રકારના એરક્રાફ્ટની ઝડપ માક 2 છે. કોઈક પ્રકારના એરક્રાફ્ટની ઝડપ માક 2 છે. અથવા જો તમે કોઈક સાયન્સ ફિક્શન મૂવી જોઈ હોય અથવા ફાઇટિંગની મૂવી જોઈ હોય, તો તેમાં તમે કદાચ એવું કહેતા સાંભળ્યું હશે કે આપણે માક 1.8ની ઝડપથી ગતિ કરી રહ્યા છીએ. તમે જે સંદર્ભમાં ઝડપનો ઉપયોગ કરો છો તેઓ તે જ સંદર્ભમાં આનો ઉપયોગ કરે છે. અહીં આ કોઈક પ્રકારની ઝડપ જ છે. આ સંખ્યાઓ કોઈક પ્રકારની ઝડપ દર્શાવે છે. અહીં જે ઝડપ દર્શાવવામાં આવી છે તે ઝડપ તે માધ્યમમાં ધ્વનિની ઝડપની ગુણિત અથવા અપૂર્ણાંક છે. માટે જ્યારે કોઈક એમ કહે કે માક સંખ્યા 2 છે, ત્યારે તેનો અર્થ એ થાય કે તેઓ તે માધ્યમમાં તે શરતો માટે, તે માધ્યમમાં તે શરતો માટે બે ગણી ધ્વનિની ઝડપથી, બે ગણી ધ્વનિની ઝડપથી ગતિ કરી રહ્યા છે. બે ગણી ધ્વનિની ઝડપથી ગતિ કરી રહ્યા છે. અને હું અહીં આ બંને શબ્દો પર ભાર મૂકીશ, તે માધ્યમ અને તે શરત, કારણ કે દરેક વખતે ધ્વનિની ઝડપ સમાન હોતી નથી. ધ્વનિ હવામાં મુસાફરી કરી રહી છે, તે પાણીમાં મુસાફરી કરી રહી છે. આમ તે કયા માધ્યમમાં મુસાફરી કરે છે તેના આધારે તેની ઝડપ બદલાય છે અને તે ચોક્કસ પ્રકારની હવામાંથી જ પસાર થાય છે, તે ચોક્કસ પ્રકારના કાચમાંથી જ પસાર થાય છે. આમ તે તાપમાન પર પણ આધાર રાખે છે. જો તમે દરિયાની સપાટી આગળ હોવ, જ્યાંનું તાપમાન લગભગ 20 ડિગ્રી સેલ્સિયસ છે, હું તેને અહીં લખીશ. જો આપણે દરિયાની સપાટી વિશે વાત કરીએ તો તે જગ્યાએ ધ્વનિની ઝડપ લગભગ 340 મીટર પ્રતિ સેકન્ડ હોય છે. ત્યાંનું તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસ હોય છે અને આના બરાબર લગભગ 760 માઇલ પર આવર થશે. હવે જો તાપમાન ઘટે, જો તાપમાન ઓછું થાય તો ધ્વનિની ઝડપ પણ ઘટશે. જો તાપમાન ઘટે તો ધ્વનિની ઝડપ પણ ઘટે અને તે જ સમાન રીતે જો તાપમાન વધે તો ધ્વનિની ઝડપ પણ વધે. માટે જો કોઈક તમને એમ કહે કે તે માક 2 જેટલી ઝડપે ગતિ કરી રહ્યા છે, તો તેનો અર્થ તે થશે કે તેઓ તે માધ્યમની બે ગણી જેટલી ધ્વનિની ઝડપથી ગતિ કરી રહ્યા છે. સામાન્ય રીતે તેઓ કંઈક હવામાંથી ગતિ કરી રહ્યું છે તેની વાત કરી રહ્યા હોય છે અને તે તાપમાને ધ્વનિની ઝડપ કેટલી હશે અને તે ધ્વનિની ઝડપ આગળ તાપમાન કેટલું હશે તેના વિશે વાત કરી રહ્યા છે. જો તેઓ ખૂબ જ ઊંચાઈ પર ગતિ કરી રહ્યા હોય અને જો તમારે આ પ્રકારની ઝડપથી મુસાફરી કરવી હોય તો તેના માટે ખૂબ જ વધારે ઊંચાઈ જરૂરી છે, જ્યાં હવા ઓછી ઘટ્ટ હોય. તમારે એવા વાતાવરણમાંથી ગતિ કરવી પડે જ્યાંનું તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું હોય. માટે જો કોઈક તમને એમ કહે કે તેઓ માક 2 જેટલી ઝડપે ગતિ કરી રહ્યા છે, તો શું તેનો અર્થ એવો થશે કે તેઓ 680 મીટર પ્રતિ સેકન્ડ અથવા 1520 માઇલ પ્રતિ કલાકથી ગતિ કરી રહ્યા છે? જ્યારે કોઈક તમને હવાની ઝડપ આપે ત્યારે તે હવાના સાપેક્ષમાં હોય છે. તે સાચું નથી. તે લગભગ આના કરતાં થોડી ઓછી ઝડપથી મુસાફરી કરશે, કારણ કે તેઓ જે ઊંચાઈ આગળ ગતિ કરે છે તે ઊંચાઈએ ધ્વનિની ઝડપ ઓછી હશે. ત્યાં જમીન પરની એવી ઝડપ પણ છે જેમાં તેઓએ આ માકના વિસ્તારમાં ગતિ કરી હતી, જ્યાં માકના સંદર્ભમાં તેને દર્શાવવા તેમનો વેગ ઘણો ઊંચો હતો અને તે પરિસ્થિતિમાં તેઓ 760 માઇલ પ્રતિ કલાક અથવા 340 મીટર પ્રતિ સેકન્ડના ગુણિતથી ગતિ કરે છે. હવે તમે કદાચ કહેશો કે આ ચિત્ર કોનું છે, જેને મેં વિકીપીડિયા પરથી કોપી અને પેસ્ટ કરીને લીધું છે. આ વૈજ્ઞાનિકનું નામ અર્ન્સ્ટ માક છે. તેઓ ઓસ્ટ્રેલિયાના ભૌતિક વિજ્ઞાની હતા. તેમણે ધ્વનિ તરંગ પર ઘણી શોધ કરી હતી અને આ માક નંબર એટલે કે માક સંખ્યાનું નામ તેમની પાછળ આપવામાં આવ્યું છે.